પાટણ શહેર અને જિલ્લામાંથી હજપડ જનારા સાતસોથી વધુ હજયાત્રીઓને રસીકરણ કરાયું પાટણ શહેર અને જિલ્લાભરમાંથી હજપડ જનારા થી વધુ હજયાત્રીઓ માટે મંગળવારે પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે સિવિલ હોસ્પિટલ સ્ટાફ તાલુકા આરોગ્ય કચેરી અને હાજી ખિદમત કમિટી દ્વારા વેક્સિનેશનનો કેમ્પ યોજાયો હતો જેમાં સાતસો બાર જેટલા હજયાત્રીઓને પોલિયો અને મગજના તાવની રસી મૂકવામાં આવી હતી તો સાઠ વર્ષથી ઉપરના યાત્રિકોને ઇન્ફ્લુએન્ઝાની વિશેષ રસી આપવામાં આવી હતી સાઉદી અરેબિયાના મક્કા મદીના શહેરમાં દર વર્ષે મુસ્લિમ બિરાદરો પરિવારજનો સાથે હજની પવિત્ર યાત્રાએ સમગ્ર વિશ્વમાંથી મોટી સંખ્યામાં હજના સફરે જાય છે જેઓ માટે પાટણ પાટણ હાજી કમિટી દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાતસો બાર જેટલા યાત્રિકોને મગજના તાવ અને પોલિયોની રસી આપવામાં આવી હતી હજ યાત્રીઓ માટે સિવિલ સર્જન દ્વારા આપવામાં આવતું ફિઝિકલ ફિટનેસનું સર્ટિફિકેટ તથા જરૂરી માર્ગદર્શન અને મેડિસિન આપવામાં આવી હતી પાટણ જિલ્લાના હજયાત્રીઓને રસી આપવાનો કાર્યક્રમ સિવિલ હોસ્પિટલ પાટણ ખાતે આયોજન કરેલું હતું જેમાં સાતસો ઉપરાંત હજયાત્રીઓને પોલિયો મેનેઝાયટીસ અને સાહીઠ વર્ષથી ઉપરના હજયાત્રીઓને એમ્પ્યુલન્ઝાની એક રસી અગાઉથી આપવામાં આવેલ છે જેમાં સાતસો ઉપરાંત હજયાત્રીઓ તારીખ બે હજાર બે પાંચ બે હજાર પચીસના રોજથી રવાનગી થશે કાર્યક્રમમાં તાલુકા હેલ્થ ઓફિસરનો સમગ્ર સ્ટાફ અને સિવિલ હોસ્પિટલનો સમગ્ર સ્ટાફ સિવિલ સર્જન નર્સિંગ સ્ટાફ તેમજ કર્મચારી જે જે દરેક કર્મચારીનો હાજી કિંમત વતી પાટણ વતી હું આભાર માનું છું નમસ્કાર આજ રોજ પાટણ જિલ્લા ખાતે રાજ્ય કક્ષાની નિર્ધારિત થયેલ તારીખ અને માર્ગદર્શન મુજબ હજયાત્રીએ જનાર પાટણ જિલ્લાના સમગ્ર હજ યાત્રીઓ લગભગ સાતસો અડસઠ જેટલા છે તેમના માટે જે ફરજિયાત છે નિર્ધારિત થયેલું વેક્સિન એ ક્યુ એમ એમ વી એટલે કે કોડ્રેવેલન્ડ મેનિંગોકોકલ મેનિન્જાઇટિસ વેક્સિન તથા એસઆઈવી સિઝનલ ઇન્ફ્લુએન્ઝા વેક્સિન એમ બંને પ્રકારના વેક્સિનનો કેમ્પ તેમજ સ્ક્રીનિંગ કેમ્પ રાખ્યો છે અને તેમને આજે નિર્ધારિત તારીખ મુજબ પૂર્ણ કરીશું અને તેની નિર્ધારિત ડેટા એન્ટ્રી ઓપરે છે તે એના પોર્ટલમાં કરીશું અને તમામ હજયાત્રીઓ આ વેક્સિન લઈ અને નિર્ધારિત રીતે સંકોચ વગર પોતાની હજયાત્રા પૂરી કરશે અને આપણે તમામ હજયાત્રીઓને આપણે આપણા પાટણ જિલ્લાના નાગરિક તરીકે અને આપણા એક તંત્ર તરીકે તમામને શુભકામનાઓ પઠવીએ છીએ અને તમામ સારી રીતે રજયાત્રા પૂરી કરે તેવી આશા રાખીએ છીએ આભાર